હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. પહેલાં તો બધાને મોર્નિંગમાં સ્વાગત છે. અને અત્યારે અમે જઈએ છીએ અંબાજી પદયાત્રી.
અત્યારે ગાંઠિયા ખાઈ તો ગયો.
ગાંઠિયા ખાઈ આવે તો એવું છે, આખી રાતનો ઉજાગરો છે. અને અમારા જગદીશભાઈ અત્યારે બ્રશ કરીને ઈ કે હું નાહી લઉં. મેં કીધું હવે એક કામ કરો, હારો અહીંયા નાહી જ લ્યો તમે. હા, તો
પેલા નાસ્તો કરો, પછી નહીં લે.
ગાંઠિયા પાપડી મંગાવ્યા છે, મરચા સાથે ચાની બા બારી બોલે.
જગાભાઈને રોડ ઉપર હમણાં નવરા હોય આપણે.
રોડ
બ્રશ કરવું જોશે ગયે.
ચા પીએ જો, અત્યારે ચાની મોજ લઈએ છે મોર્નિંગમાં. ચા પીને સીધા નીકળીએ ને આગળ તમને જર્ની બતાવતા રહીએ, તો તરીઓ મજા આવશે.
તાર હું મારો હું હોય
હે મિત્રો, ત્યાં જમજમ હોટલમાં ચા પાણી નાસ્તો કર્યા અને અહીંયા સામે એક ચોકડી પડે છે. ગામ અહીંયાથી થાય છે 35 કિલોમીટર ખેરાલુ.
35, 35, હા 35.
35 અહીંયાની ભાષા એને બધી આમ ફરી જાય કે 35. ને અહીંયાથી પાલનપુર થાય છે 35 કિલોમીટર અને અહીંયાથી ખેરાલુ થાય છે 35 કિલોમીટર.
જિગ્નેશ કવિરાજનું ગામ
ને આ જે આ અમારા જગાભાઈ એવું કહે છે કે જિગ્નેશ કવિરાજનું ગામ છે.
ગામ છે ત્યાં. હા હા, ખેરાલુ.
કયું? ખેરાલુ. તમે જોયું હે ખેરાલુ?
ના, મેં નથી જોયું. આ જગાભાઈ કીએ ખેરાલુ હવે.
હાજી, જવાનું છે તમારે અહીંયા?
ખેરાલુ ગામ વળતા અત્યારે નહીં, વળતા ટાઈમ મળશે તો જશું.
એ જગાભાઈ એમ કે ગીત
એ ભાઈ તો અમદાવાદ રહીએ ને, ખેરાલુમાં ક્યાં રહીએ?
કે વળતા જો સામેની જો રસ્તો છે ને એ ખેરાલુ તરફ.
ગીતમાં બોલે ને ખેરાલુ.
હા બોલે.
હા, તો ચાલો,
ના ના, ગીતમાં બોલે નહીં, ખરેખર એનું ગામ જ છે એમ.
ઓકે, હશે તો કોમેન્ટ કરજો જો આ વાત સાચી છે કે ખોટી છે.
હા
સામેની જગ્યાએ જઈને જે રસ્તો એ ખેરાલુ તરફ છે અને અહીંયાથી હવે સીધા અમે નીકળીએ છીએ.
આબુ.
રાજસ્થાનની ગાડી બસ આવી, જુઓ દેખાડું.
હા દેખાડો.
હા જો અલગ જ છે આખી. RJ Rajasthan પરિવહન નિગમ છે ને, ડીસા, થરાદ, સંચોર બધે જાય છે. અત્યારે અંબાજી બધા લોકો પદયાત્રી પગપાળા જાય છે દર્શન કરવા, જુઓ. અને મોર્નિંગના અત્યારે સવારના 7 વાગે બધા લોકો નીકળી ગયા છે દર્શન કરવા અને અમે પણ નીકળી ગયા છીએ માતાજીના ધામે. કાકોસી ગામ પહોંચ્યા અમે અત્યારે. બોલ માડી અંબે, જય જય અંબે, એવું જ કંઈક બોલે ને કા?
જય જય. હા એવું આ બધા જાય છે.
હા, જો ઘણા બધા લોકો બહારથી આવે છે. 10-15 દિવસ અગાઉ ચાલી ચાલીને આવતા હોય છે. ભાદરવી પૂનમનો જે અહીંયા અંબાજી માતાજીને ત્યાં મેળો થતો હોય છે. પટણી સેવા કેમ્પ, જય અંબે શેરડી રસ.
સમસ્ત સેજરાણા યુવક સંગઠન બધા હવે જો અહીંયા મેડિકલ કેમ્પ ને બધા ચાલુ થઈ ગયા છે ને અહીંયા બારે બેસવાની, અંદર સુવાની તમામ સુવિધા સાથે. ને એક હાઈવે ઉપર એક સરસ મજાનું કામ કર્યું છે કે આ બાજુ હાઈવે છે અને લોકોને ચાલવું હોય એ આ બાજુ પદયાત્રીઓ માટે.
પદયાત્રી માટે.
વાહ, ધન્ય છે ગુજરાતને ભાઈ. જય અંબાજીમાં. મિત્રો, અંબાજી અહીંયાથી 60 કિલોમીટર છે. રાજસ્થાન હજી આપણે mount abu છે 89 કિલોમીટર અને અહીંયાથી જવાય છે અંબાજી. 60 કિલોમીટરની એવરેજ કીધી, અહીંયાથી અંબાજી જવાય છે સીધું અને આમ પાલનપુર જવાય. મિત્રો, આ પાલનપુર ચોકડી આવી ગઈ છે અને અહીંયાથી આપણે સીધા જશું હવે mount abu તરફ, જે રાજસ્થાન savariya seth જઈએ છે.
આ પાલનપુર ચોકડી છે.
અને મોર્નિંગમાં લગભગ અત્યારે મેપમાં ટાઈમ બતાવે છે 1:30થી 2 વાગ્યાનો, તો ડાયરેક્ટ સીધા અહીંયાથી નીકળીએ savariya seth.
તો હવે રસ્તો રાજસ્થાન લગભગ 2 વાગ્યાની આસપાસ પહોંચશું સાવરિયા.
મિત્રો, અત્યારે પાલનપુર પહોંચ્યા છે ને અહીંયા તમે આ બ્રિજ દેખાય છે, ઉપરથી નહીં જવાય છે ને અહીંયા નીચેથી પણ જવાય છે. અને અમારા ભાઈ ગયા હતા સીએનજી ગેસ પુરાવા, પુરાઈ આવ્યા.
હા,
કેટલો આવ્યો?
આવ્યો 435.
435 રૂપિયા. ફૂલ ટાંકી કરાવી નાખી છે અને અત્યારે પીયુસી કાઢવા પહોંચ્યા. જો સરકાર માન્ય પીયુસી આપણે અહીંયા કઢાવી લઈએ, કારણ કે આપણને અહીંયા કઈ તકલીફ ના પડે. એટલે ઓલો હું વેલિડ પૂરી થઈ ગઈ હતી.
હા,
અચ્છા, વેલિડ પૂરી થઈ ગઈ હતી એટલે પીયુસી કઢાવી લઈએ. એટલે કાગળી આપણી પાસે કમ્પ્લીટ હોય ને એટલે કઈ ઉપાધિ નહીં. તો અહીંયાથી સીધા પીયુસી કાઢીને નીકળીએ savariya seth. મિત્રો, પીયુસી નીકળી ગઈ છે. સર્વર ડાઉન હતું એટલે લગભગ અડધો કલાક બગડ્યો અમારો, પણ અત્યારે હવે પીયુસી નીકળી ગઈ છે એટલે કાગળિયા કમ્પ્લીટ હોય ને તો આપણે ગાડી ચલાવવાની મજા આવે, એટલે આપણને કઈ નડતરરૂપ થાય નહીં.
મજા આવે.
જુઓ કમ્પ્લીટ. ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, અત્યારે રાજસ્થાન અમે એન્ટર થઈ ગયા છીએ, જે આપણે કહેવાય બોર્ડર ક્રોસ કરી નાખી છે. ગુજરાતથી વટીને રાજસ્થાનમાં એન્ટર થઈ ગયા છે. અને અહીંયાનું વાતાવરણ ભાઈ કેવું છે જગદીશભાઈ?
એકદમ સૌંદર્ય સૌંદર્ય સૌંદર્ય.
કેમ લાગે જમાવટ?
જમાવટ જમાવટ જ.
અને બેઠા બેઠા બધા એને આમ થાકી ગયા છે.
ગ્રીન ચાદર ઓઢી લીધી છે,
અને વ્યૂ બહુ મસ્ત આવે. જો અત્યારે એક રેલવે સ્ટેશન એવું છે જ્યાંથી ને સામે આમાં કયો mount abu, કયો શું કહેવાય, mount abu ને?
એકદમ ગ્રીન.
હા,
કઈ હજી ખબર નથી પડતી, વાતાવરણ જ એવું છે ધુમ્મસ વાળું, એકદમ Greenery, એકદમ લીલોતરી, કઈ ઘટે નહીં.
Green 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 greenery.
તો savariya seth અત્યારે લગભગ અમારે 2 કલાકનો રૂટ જ બાકી છે. 240 કિલોમીટર છે અહીંયાથી સીધા સાવરિયા શેઠના દર્શન કરવા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. કે અહીંયાના રાજસ્થાનના જે રસ્તા છે એ એક તો વન ઓફ the best છે, અને સાથે અત્યારે અમારે છે જોધપુર. જોધપુર જવું હોય તો આપણે 225 કિલોમીટર છે અને સાવરિયા આપણે જવાનું છે. સાવરિયા અત્યારે 180 કિલોમીટર દૂર છે અમારાથી. તો અમે જઈએ છીએ અને નિરાતે નિરાતે ગાડી ચાલી રહી છે. જો આ રાજસ્થાનના રસ્તા છે. મિત્રો, savariya seth તમે આવતા હોય તો ગમે ત્યારે એની ટાઈમ તમને જે કુદરતી નજારો છે તમને એટલો અદ્ભુત જોવા મળશે કે તમે વાત જવા દો.
ઘટે તો સામે આ ડુંગર જુઓ તમે, આ કેવા લીલા લીલા છમ રણિયામણા ડુંગર આમ.
અદ્ભુત નજારો, અદ્ભુત,
રસ્તો જ એમ છે. હા
અરે એક નંબર, એમાં ઝરમર ઝરમર વરસાદ પડે છે, ખરેખર બહુ મજા આવે છે.
કાંઈ ઘટે નહીં. ને એટલે તો કહેવાય છે સબ કુછ તેરા જગદીશભાઈ,
હા, મેરા તો કુછ નહીં.
મેરા તો કુછ નહીં.
મેરા કુછ ભી નહીં.
જગદીશભાઈ નો અમારે જગદીશભાઈ નો સ્પેશિયલ સ્ટોલ છે
હા,
કે મેરા તો કુછ ભી નહીં.
મેરા તો કુછ ભી નહીં, સબ તેરા હે savariya seth, મેરા તો કુછ ભી નહીં. મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ અહીંયા સાવરિયા શેઠની અહીંયા વધીને 20 કિલોમીટર દૂર છે. તો એની પહેલા અમે અહીંયા જતા પહેલા અમે અહીંયા થોડુંક સ્નાન કરી લઈએ અને સ્નાન કરીને
કુંડ કુંડ હારો પાણીનો ભરેલો. હા, શુદ્ધ થઈને અહીંયા સાવરિયા શેઠે જવું છે તો એમને તો નો જ જવાય ને નાયા ધોયા વિના.
ઓકે
આપણે કાલ રાતના 4 વાગ્યાના નીકળ્યા છીએ, આજ સાંજના 4 વાગવા આવ્યા હતા યાર.
ઓકે. મિત્રો, 24 કલાકની સફર છે, પણ અત્યારે સ્નાન કરીને અમે જઈશું. 20 કિલોમીટર અહીંયાથી દૂર છે, પણ સ્નાન કરીને ચોખ્ખા એકદમ જાશું અમે સાવરિયા શેઠે. તો ચાલો મળીએ.
આગળ તમને સાવરિયા શેઠના દર્શન કરાવી, કેવા દર્શન છે, કઈ જગ્યાએ ક્યાં મંદિર આવે છે, પૂરી જાણકારી તમને મળી જશે આ વિડીયોમાં.
ઓકે, જય સાવરિયા શેઠ.
જય savariya seth.
ને કોમેન્ટમાં લખજો savariya seth રાજસ્થાન. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, savariya seth જતા જતા અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, મસ્ત મજાના અત્યારે, કારણ કે મંદિરે જવાનું છે સાવરિયા શેઠને ત્યાં, એટલે નાહી ધોઈને ફ્રેશ કમ્પ્લીટ થઈ ગયા છે. બધા મિત્રો અમારી સાથે બધા હતા, બધા કમ્પ્લીટ થઈ ગયા છે. અને હું, જગદીશભાઈ અને અમારી સાથે કેતનભાઈ અને નરેશભાઈ, ચારે ચાર ભાઈઓ કમ્પ્લીટ થઈ ગયા છે. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ સાવરિયા શેઠના દર્શન કરવા અને એક્ઝેક્ટ લોકેશન આપણે પહોંચી ગયા છે. લોકેશન તો ભાઈ ગજબ હતું, કારણ કે જોઈ જોઈને જે અત્યારે અમે થાકી ગયા. અને જો તમને લોકેશન બતાવીએ, savariya seth.
અહીંયાથી 7 કિલોમીટરનું કે છે. વાંધો નહીં, અત્યારે અમને લોકેશન તો આટલું કહે છે, બતાવે છે, પણ જોઈએ છે અંદર જઈએ છે તો સાવરિયા શેઠે પોતા પોતા તમને દર્શન કરાવી દઈએ.
અહીંયા ભોગતા ભોગતા 2 થી 3.
ચાલો, જય savariya seth. અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય savariya seth. આ પ્રાગટ્ય સ્થળ છે, આપણે બીજા નંબરે આવ્યા છીએ અને પહેલું સ્થાન છે આગળ અહીંયાથી, અને અહીંયાથી છે બીજું એક 7 કિલોમીટર દૂર. આપણે ત્રણે ત્રણ સ્થાને જાશું અને દર્શન કરશું. જો સાવરિયા પ્રાગટ્ય ધામ સ્થળ મંદિર, બરોબર. અહીંયાથી આપણે ચાલીને જશું અને તમને પણ દર્શન કરાવીએ. અને મિત્રો સાથે પણ આજે અમે આવ્યા છીએ અને અમને આવો લાવો મળ્યો છે કે સાવરિયા શેઠના દર્શન કરવા માટે. તો મારી સાથે તમે પણ દર્શનનો લાવો લ્યો અને મજા કરો અને એન્જોય કરો. અને કોણ કોણ આ જગ્યાએ આવ્યું છે મને કોમેન્ટ જરૂરથી કરજો. savariya seth અહીંયા આપણે દર્શન કરવા માટે પહોંચ્યા છીએ, તો આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. અને કોમેન્ટ મને જરૂરથી કરજો કે આ જગ્યાએ કોણ કોણ આવીની મુલાકાત લીધી છે. મેવાડ કા રાજા. તો ચાલો મિત્રો, જઈએ આપણે દર્શન કરવા. સાવરિયા શેઠનું તમે લોકેશન જોઈ શકો છો, અદ્ભુત નજારો છે. જુઓ, ગોવર્ધન ધારણ ગીતા ઉપાદેશ.
મિત્રો, સરસ મજાના દર્શન થઈ ગયા છે સાવરિયા શેઠના અને તમે બધા પણ દર્શન કર્યા અને પહેલી વાર આવીને ખૂબ આનંદ થયો. જે મારા મિત્ર મારી સાથે છે, તમે જોવો છો પ્રતિકભાઈ પણ મારી સાથે છે અને સાવરિયા શેઠના દર્શન કરી રહ્યા છે. ભાઈ, કેવું લાગ્યું savariya seth આવીને?
સાવરિયા શેઠનું મંદિર જોરદાર એકદમ છે અને વરસાદની મોજ ફૂલ છે.
રાજસ્થાનની મોજ.
રાજસ્થાનની મોજ.
તો આપણે જઈએ છીએ બીજા મંદિરે અને ત્રીજા મંદિરે પણ દર્શન આપણે કરાવશું, જોતા રહીજો. મિત્રો, અત્યારે આપણે જે કહેવાય સાવરિયા શેઠના બીજા સ્થાને આવ્યા છીએ. અહીંયાથી જસ્ટ લગભગ પ્રાગટ્ય સ્થાન છે ત્યાંથી લગભગ જસ્ટ વધીને વધીને 5 કિલોમીટર દૂર છે. તો આપણે બીજા સ્થાને આપણે આવી ગયા છે અને પાર્કિંગ સુવિધા અને બધું સારું એવું છે અને અત્યારે મોસમ પણ સારો એવો છે અને વરસાદ પણ આવી રહ્યો છે. તો મારા ભાઈઓને બધાને એટલું જ કહેવાનું કે savariya seth જે કોઈ લોકો આવ્યો હોય તો 3 ધામ છે અહીંયા, સાવરિયા પ્રાગટ્ય ધામ અને એક બીજું ધામ છે અને એક સર્વિસ રોડ ઉપર છે, એ લાસ્ટમાં હું તમને બતાવીશ. તો આપણે જઈએ છીએ અંદર અને દર્શન કરીએ અને મારી સાથે મારા મિત્રો પણ છે, કેતનભાઈ, નરેશભાઈ અને જગદીશભાઈ, એ પણ સાથે બધે જોડાઈ ગયા છે અને દર્શન કરવા આપણે જઈએ છીએ. મિત્રો, આપણે મેન મંદિરે પહોંચી ગયા છે જે savariya seth, અને અહીંયા આવીને મને એવો ફીલ થયો કે ખરેખર મિત્રો જે જોવાલાયક સ્થળ છે અને ફેમિલી સાથે આવતા હોય તો આ જગ્યાએ તો ભાઈ savariya seth જરૂરથી જરૂર આવવું જ જોઈએ. જુઓ, આ મુખ્ય મંદિર કહેવાય છે અને ઘણા બધા લોકો રાજસ્થાનના હોય અથવા ગુજરાતી જોતા હોય આપણા વિડીયો કે મહારાષ્ટ્ર, મુંબઈ કોઈ પણ જગ્યાએથી જોતા હોય, પણ આ જગ્યાએ ચોક્કસથી તમે વિઝિટ કરો યાર, બહુ મસ્ત મંદિર. તો આપણે જઈએ છીએ મંદિર તરફ. ચાલો, ને અત્યારે ઢોલ પણ વાગી રહ્યા છે અને બધા મિત્રો ડાન્સ પણ કરી રહ્યા છે.
જે કોઈ લોકો savariya seth આવતા હોય છે તો અહીંયા પ્રસાદી મિષ્ટાન ભંડાર પણ અહીંયા અવેલેબલ છે. તો જે કોઈ ભાઈ ભક્તો આવતા હોય છે તો અહીંયાથી પ્રસાદી જરૂરથી વિતરણ કરજો. જુઓ હવે શું અહીંયા ચડતું હોય છે આપણને ખ્યાલ નથી, પણ આપણે પ્રસાદી લઈને નીકળીએ છીએ. savariya seth. અને ઘણા લોકો બધા દૂર દૂરથી આવતા હોય છે અને સાવરિયા શેઠની મનોકામના પૂરી કરતા હોય છે.
ઓય ભાઈ, ઘણું આગળ હતો.
જગ્યા બહુ વિશાળ છે. અને જો આપણે આમ જવાનું, આમ ચાલો અહીંયાથી આપણે જવાનું છે એન્ટર અને જઈએ દર્શન કરવા savariya seth. અમે નીકળી ગયા પણ અંદર ફોન એલાઉડ નથી, જેથી કરીને અત્યારે આપણે અંદરનો વિડીયો કંઈ આપણે શૂટ કર્યો નથી. પણ દર્શન કરીને કેવો આનંદ આવ્યો, મજા આવી ને?
મજા આવી, એકદમ એકદમ મજા આવી.
હવે અમે ખાસું અહીંયાના જઈએ, લોકો એ જામફળ ખાય છે અને નાસ્તો કરે છે અને કચોરી એની ફેમસ છે, એ પણ નાસ્તો કરીએ. અને તમે આ જગ્યા આવો તો નાના લોકોને સપોર્ટ કરજો ચોક્કસથી.
દાલ બાટી તો કેવડી હતી, આવડી મોટી દાલ બાટી એ ખાવા જાવી હો આપણે.
બાટો, હા, એ દાલ બાટો તમને દેખાડું છું, જોજો તમે કઈ રીતનો દાલ બાટો છે. દાલ બાટી આવડી આવડી જોઈએ છે, બધી 3 થી 4 આવતા હોય છે નંગ, પણ દાલ બાટો છે મોટો જબરો, તમને બતાવું.
એક દડા કરતાય મોટો, એક જે ફૂટબોલનો દડો આવે ને એના કરતાય મોટો દાલ બાટો હે, એ ખાવા જાવ હોય.
એક બાટામાં તમે ધરાઈ જશો. તો જોતા રહ્યો, મોજ કરતા રહ્યો. મિત્રો 20 રૂપિયાની જામફળનું અહીંયા મળે છે, તો તમે આ જગ્યાએ ચોક્કસથી આવીને નાના લોકોને સપોર્ટ કરજો યાર. 20 રૂપિયાની પ્લેટ છે જામફળની, તો આ જગ્યાએ ચોક્કસથી આવીને વિઝિટ કરો અને નાના લોકોને સપોર્ટ કરો યાર પ્લીઝ. જામફળ. અને અમારા મિત્રો ખાઈ રહ્યા છે. તમે શું ખાવ છો?
પૌવા ખાવું
સમોસા ગરમા ગરમ
સમોસા. હું જામફળ લઈ આવ્યો.
મને ના ભાવે.
હે, મજા આવી ને? કારણ કે નાના લોકોને સપોર્ટ કરવાની મજા અલગ છે.
ખવાય જ નહીં,
અને તમે આ સમોસાની મોજ લઈ રહ્યા છો અમારા બંને સાહેબ.
મજા આવે પણ ખાવાની.
જામફળની મોજ અલગ છે.
પણ એના રાજસ્થાનના સમોસા રહ્યા ને એ કંઈક અલગ જ હોય છે.
એ બાટી તો બતાવો કેવડી મોટી એ બાટી બતાવો.
તમે હું કીધું તું બાટી એક હતું,
બાટી એક બાટો, હા મોટો જોવો તો.
બાટી એક બાટું એમ દેખાડું તમને. દાલ બાટી તો તમે જોઈ છે, પણ આવડી મોટી જુઓ દાલ બાટો છે. જુઓ મિત્રો, દાલ બાટો કહેવાય આને, દાલ બાટી નહીં.
તમે ખાવ ને, તમને કેમ લાગ્યું ખબર
દાલ બાટીની અંદર 4 પીસ આવતા હોય હોધીને, 4 કે 5 પીસ આવતા હોય, પણ એક જ આ બાટો આવે છે. હે જગદીશભાઈ, એક જ બાટો આવે ને?
છે? એક બાટામાં પૂરું થઈ જાય, બીજું કઈ જોઈએ જ નહીં.
ત્રણ ચાર જણામાં ત્રણ ચાર જણા ખાઈએ કે બાકી એકલા એક જણો ન ખાઈએ.
આંગળી દેવાય.
બાટો, દાલ બાટો. તો આ જગ્યાએ આવીને મુલાકાત કરજો અને નાસ્તા પાણીની પણ એન્જોય કરજો અને નાના લોકોને સપોર્ટ કરજો યાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સાવરિયા શેઠથી તમે જે મેન ધામ છે આપણું મંદિર, ત્યાંથી તમે વિઝિટ કરો ને તો આપણી અહીંયા ગેસ્ટ હાઉસ છે, સાવરિયા ગેસ્ટ હાઉસ, આપણા મિત્રની જ છે. તો તમારે ક્યારે પણ નાસ્તો, ચા પાણી અથવા ગેસ્ટ હાઉસમાં રોકાવાની ઈચ્છા હોય તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. અને આપણા પરમ મિત્ર છે જે મોરબીથી અમારા કાનભાઈ. કાનભાઈ, જય માતાજી. હારુભાઈ,
માતાજી એમાં તે હારું રાજભાઈ, શું કીએ?
કેમ છે? મજામાં?
મોજ હો, મોજ મોજ.
મોજ. હવે આ તમારા મિત્રની જે રેસ્ટોરન્ટ છે, ગેસ્ટ હાઉસ છે, તો હા ભાઈ, કેમ છો?
હા ભાઈ, ખાસ મિત્ર હે આપણા.
કેસે હો?
मजे में।
અચ્છા, તો અહીંયા ગેસ્ટ હાઉસ है और
गेस्ट हाउस है, खाने की व्यवस्था है, रेस्टोरेंट, चूरमा बाटी है, राजस्थानी बहुत बढ़िया चीज़ मिलती है, खाना मिलता है देसी।
अच्छा, तो आपका यहाँ पे आने के लिए क्या, कौन सा एड्रेस क्या है?
आओ कभी। एड्रेस अपने सांवलिया जी चौराया मेन गेट, बासोड़ा चौराया मेन गेट के पीछे 50 मीटर पास में ही है।
ओके, आपका नंबर?
मेरा नंबर है सांवलिया रेस्टोरेंट और मेरा नंबर है 8107189433। पधारो कभी।
ઓકે, તો ભાઈ આ જગ્યાએ ચોક્કસથી તમે વિઝિટ કરજો. અને કાનભાઈ આજે મને મળી ગયા અને મોરબીથી પોતે બિલોંગ કરે છે અને પોતાનું ગામ જ પણ અહીંયા જ છે, 25 કિલોમીટર દૂર છે. અને મારો ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોઈ, વિડીયો જોયો, તરત જ મને ફોન કર્યો કે રાજભાઈ તમે ક્યાં છો, અહીંયા ઊભા રહેજો અને ચા પાણી પીએ અને સાથે એન્જોય કરીએ.
હા, વિડીયો જોઈને
તો આ જગ્યાએ ચોક્કસથી તમે savariya seth આવતા હોય દર્શન કરવા માટે, તો તમારે કોઈને ફેમિલી સાથે રોકાવવું હોય ગેસ્ટ હાઉસની અંદર, તો આ જગ્યાએ વિઝિટ કરજો, સાવરિયા ગેસ્ટ હાઉસ.
જોરદારમાં જોરદાર. આપણે તો ગુજરાતીનો,
Saawariya restaurant, Saawariya restaurant.
Okay,
આપણે તો ફૂલ અનુભવ અહીંયા આવેલા. ગુજરાતી માણસને શું જોઈએ આપણે બધી ખબર અહીંયા. બધી રીતે ચા પાણી માંડીને બધી રીતે સારું મળશે.
હા,
આપણા ખાસ મિત્ર હે.
તમને ગુજરાતી થાળી, ખાણીપીણી, રાજસ્થાની ફૂડ અને ચા પાણી, નાસ્તો બધું મળી જશે. અને આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો ને. આપકા નામ ક્યાં હે ભાઈ?
मेरा नाम कैलाश गाड़री है।
કૈલાસભાઈ.
हाँ,
ઓકે, thank you ભાઈ.
जय श्री savariya seth.
જય savariya seth. તો મિત્રો, સરસ મજાના આપણે કાનભાઈ સાથે મુલાકાત થઈ ગઈ, સાવરિયા શેઠના પણ દર્શન થઈ ગયા. અને જ્યારે પણ તમે સાવરિયા શેઠના દર્શન કરવા આવો ત્યારે સાવરિયા ગેસ્ટ હાઉસ છે, આપણા મિત્રની જ છે, જે મોરબીથી બિલોંગ કરી રહ્યા છે, કાનભાઈના મિત્ર છે. તો આ જગ્યાએ તમે આવો ત્યારે ફેમિલી સાથે તમે વિઝિટ કરજો અને ચા પાણી, નાસ્તો અને સાથે રાજસ્થાની ફૂડ પણ અહીંયા અવેલેબલ છે. તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નેક્સ્ટ વિડીયોમાં શું આવશે નવું એ તમે જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.